આ 7 લીમડા દેખાય છે આખા મેદાનની અંદર, એમાંથી એક લીમડો જે મંદિર તરફ ડાળી ઝૂકેલી છે, લીમડાની ડાળી એકદમ મીઠી લાગે છે, કારણ કે આમાં ભગવતી હજારો વર્ષ જૂનું પૌરાણિકમાં ભગવતી ખોડિયારનું ધામ છે. અહીંયામાં આવડ ખોડલ સાક્ષાત બિરાજમાન છે. જે પણ લોકો મનની અંદર મનોકામના લઈને આવે છે તેમાં ભગવતી પૂરી કરે છે. અને કહેવાય છે કે આ રાણા નવઘણ વખતનું એણે બાંધેલું આ મંદિર છે અને એમના સાળાનીરા આદિત્ય પરમારનું અહીં મસ્તક કાપીને લગાડવામાં આવ્યું છે. અને જમણી બાજુ અંદર આખા જગત પહેલી વાર પીઠાપીર બાપુના બેસણા છે. જે પણ દુઃખ લઈને જાય છે તે પલમાં ભાગીને ભૂખો કરી નાખે છે, એવા પીઠાપીર બાપુ સાક્ષાત બિરાજમાન છે અને મંદિર બહાર શિકોત્રમાં સાક્ષાત બિરાજમાન છે. જો આના દેશન જીવનમાં થઈ જાય તો જીવન ધન્ય બની જાય છે. તો વિડિયો વધુમાં વધુ શેર કરી અને એક લાઇક.